નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. તો જો તમે કેન્દ્રીય કર્મચારી છો તો તમને ખૂબ જ મોટો લાભ મળવા જઈ રહ્યો છે. જ્યાં દોસ્તો, પેન્શન બાબત થોડીવાર પહેલાં જ મોદી સરકારે બેઠકની અંદર ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને તેની અપડેટ પણ આવી ગઈ છે આપણી પાસે. હવે આ પેન્શન કઈ રીતનું રહેશે, કયું પેન્શન રદ થવાનું છે, નવું કયું પેન્શન આવશે, શું લાભ મળશે વગેરે વગેરે સંપૂર્ણ જાણકારી આજની વિડીયોમાં મળશે. પરંતુ એની પહેલાં આપણા પ્લેટફોર્મ પર જોઈન થવાનું બાકી હોય તો જોઈન કરી લેજો. બીજા મિત્રો સુધી આ માહિતી શેર કરવાનું ભૂલશો નહીં. દોસ્તો, વાત કરીએ તો પેન્શન સ્કીમ પર મોદી સરકારનો નિર્ણય આવ્યો છે. ઓપીએસ અને એનપીએસ હવે લાગુ નહીં થાય, પરંતુ તેની બદલે એનપી યુપીએસ લાગુ થશે. ઓપીએસ અને એનપીએસ નહીં, પરંતુ એની બદલે યુપીએસ લાગુ થશે. યુપીએસ શું છે, શું લાભ મળશે એની વિગતવાર ચર્ચા કરીશું, પરંતુ આપણા આ યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન કરી લેજો, જેથી કરી આવી આવનાર અવનવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં મળતી રહે. જી હા દોસ્તો, યુનિફાઈડ પેન્શન સ્કીમ તેને નામ આપવામાં આવ્યું છે યુપીએસ, અને તેને મંજૂરી પણ આપી દેવામાં આવી છે. યુનિફાઈડ પેન્શન સ્કીમને મંજૂરી આપતા જ જે કેન્દ્રીય કર્મચારીઓ છે તેની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ ઓપીએસ અને એનપીએસ હવે નહીં રહે. ટોટલ ત્રેવીસ લાખ જેટલા કેન્દ્રીય કર્મચારીઓને આનો લાભ મળશે. વધુ વાત કરીએ તો આજે મળેલી કેબિનેટ બેઠકમાં જૂની પેન્શન યોજના અને નવી પેન્શન યોજનાની જગ્યાએ હવે યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસને મંજૂરી આપવામાં આવી છે. સરકારે કહ્યું કે જે કર્મચારી પચીસ વર્ષથી કામ કરે છે તેને સંપૂર્ણ પેન્શન મળશે. યુપીએસ સ્કીમથી ત્રેવીસ લાખ કેન્દ્ર કર્મચારીઓને લાભ થશે અને આ યોજના એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે. મંત્રી અશ્વિની વૈષ્ણવ છે કેબિનેટ બેઠકમાં આપી છે માહિતી. પ્રસારણ મંત્રી છે અશ્વિની વૈષ્ણવ કેબિનેટ બેઠક સાથે સંબંધિત માહિતી આપતા કહ્યું છે કે દસ વર્ષ સુધી સેવા આપનારાઓને દસ હજાર રૂપિયા પેન્શન મળશે. જો કર્મચારીઓની સેવા દરમિયાન મૃત્યુ થાય તો તેમની ફેમિલીને જે સાહીઠ ટકા પેન્શન છે તે આપવામાં આવશે. સરકારે કહ્યું છે કે નિર્ણય રાજ્ય સરકાર પણ લાગુ કરી શકે છે. કર્મચારીઓ પર આ યોજનાનો કોઈ બોજ રહેશે નહીં. આ યોજના એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે. ઓછામાં ઓછા પચાસ ટકા પેન્શન તરીકે મળશે. સરકારે કહ્યું છે, જો કોઈ કર્મચારીને ઓછામાં ઓછા પચીસ વર્ષ કામ કર્યું હોય તો તેને નિવૃત્તિ પહેલાં છેલ્લા બાર મહિનાના સરેરાશ પગારના ઓછામાં ઓછા પચાસ ટકા પેન્શન તરીકે મળશે. જો કોઈ પેન્શનર મૃત્યુ પામે તો તેના પરિવારને મૃત્યુ સમયે મળેલા પેન્શનના સાહીઠ ટકા મળશે. બે હજાર ચારથી નિવૃત્ત થયેલ કર્મચારીઓને પણ આ લાભ મળશે. ચલો સમજીએ તો કેન્દ્રીય મંત્રીએ કહ્યું છે કે તમામ એનપીએસ લોકોને યુપીએસમાં જવાનો વિકલ્પ મળશે. એનપીએસની શરૂઆતથી જ જેઓ નિવૃત્ત થયા છે અથવા નિવૃત્ત થવાના છે તેમને પણ આ લાગુ પડશે. આ માટે સરકાર બાકી રકમ ચૂકવશે. બે હજાર ચારથી નિવૃત્ત થયેલ કર્મચારીઓને પણ આ લાભ મળશે. માસિક પગારનો દસમો ભાગ નિવૃત્તિ પર ઉમેરવામાં આવશે. ચલો, ડિટેલમાં સમજીએ આ વાતને. તો સેવાના દર છ મહિના માટે માસિક પગારનો દસમો ભાગ નિવૃત્તિ પર ઉમેરવામાં આવશે. મેં વિકલ્પ આપ્યો છે, પરંતુ જો એનપીએસ લોકો યુપીએસ પર સ્વિચ કરશે તો તેમને ફાયદો થશે. જે કર્મચારી સંગઠનો આજે પીએમને મળ્યા હતા તે બધા યુપીએસથી ખુશ થયા છે. ખૂબ સારી અપડેટ છે દોસ્તો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. કેન્દ્ર કર્મચારી તેમજ સરકારી ભરતીઓ રિલેટેડ આવી અવનવી અપડેટ મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન કરી લેજો. ફરીવાર મળીશું દોસ્તો, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.